હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અત્યારે આપણે Vlog શરૂ કર્યો છે અને જઈએ છીએ ઘનશ્યામસિંહને મૂકવા. Army મેન છે તો વેકેશન ઉપર આવ્યા હતા તો હવે જાય છે. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાંકતા હતા ઈકો રાજુભાઈ, પણ એની ઉપર પૂરો ભરોસો નહીં એટલે મેં લઈ લીધો. આ બધા બેઠા સાત આઠ જણા, મેં કીધું લાવો, કોઈના વીમા નથી એટલે આપણે રાજુભાઈ પાસે લઈ લીધો. રાજુભાઈને લ્યો કંઈક બે શબ્દ કે.
આ અમારે રાજુભાઈ છે.
એટલે હું તો શું કહું કહો.
હાલે માયક
હા,
આ ભાઈને અમારે ઈકો હાવ ઓછો ફાવે છે.
ક્યાં જાય છે એમ
હવે અમે જઈએ છીએ મોવા ઘનશ્યામજીને મેકવા. જો પાછળ એટલે મોહિત કે હું ઈકો કરી લઉં, મેં કે તું હકારી લે, આમાં આપણે બધું હરખું જ છે, રે હકારી.
પાછળ બે ત્રણ
મને તો વચલી સીટે મજા આવે.
માને લીક જામી બોલો.
બોલ બોલ તારે બોલ.
હમ. આ નિર્મળસિંહ રહી ગયા છે તે હું
લીક બહુ બીક લાગે.
હા, અમારે ભાણુભા છે કણકોટથી,
નિર્મળસિંહ લઈ લઉં. હમ
ખોટોડા નોકરી કરે છે. ફાર્મસી સિક્કા મારવા જાય કાયમ ખબર.
હવે અમારે સાત વાગી ગયા છે ને આઠ વાગ્યાની ટ્રેન છે, એટલે ગાયે ગા જવાનું છે.
ફ્લાઇટ ફ્લાઇટ
ઇકોમાં ગમે ટાયર લોકો થઈ જાય, ગમે તે રીતે, પણ આઠ વાગે પગવાનું છે મતલબમાં અમારે.
અમે ટાયરમાં વાળા તો નીકળી ગયા.
હા, વાળા તો નીકળી ગયા છે ને વાળે વાળો નીકળી જાય એટલે પોગવું પડે એમ છે ઇમરજન્સી. ભાઈને છે પ્લેન, પ્લેન કેવાય શું કેવાય?
Plane flight
જો બોલી ચાલ આવી ગયું બધું, ઈ બકી ગયું.
ફ્લાઇટ ફ્લાઇટ.
ફ્લાઇટ એટલે બાજુ થાય, ત્યાં જઈને એને કાંઈ બાજુ.
હા, એમ ફાઇટ તો કરવાની ને.
અમે જાય છીએ ડબલ્યુ ડબલ્યુ માં મૂકવા. ઓલો શું કહેવાય ડબલ્યુ ડબલ્યુ ઈ,
હા, એવું. હા, એટલે આવી ગયું છે બોવડી ગામ. બસ કારેલા ગામ આવી ગયું છે. કાળેલા છે પણ કારેલા કે છે, તમને તો ખબર નહીં હોય કાળેલા ક્યાં આવ્યું, એટલે તમે જોવો છો જરી કાળેલા ગામ.
હા, ગામમાં કૂતરા બતાણા.
હા, કૂતરા બતાવો એને ગામમાં
ઓલું બેકગ્રાઉન્ડ મ્યુઝિક નો આવે તો કોપીરાઇટ આવે.
બંધ.
હાલો, કાળેલાની બજાર જોવી તો તમે જોઈ શકો છો.
એવી છે આપણા ગામમાં જેવી બજાર છે ને એવી ગાયો ને બધું જોવો, ગામે ગામ હોય.
હા, ભલે હવે આ ચેન્જ કરી નાખો.
હા, તો હા, આપણે નિર્મળસિંહ અહીંયા પાછળ પણ બેઠા છે માણસો, બે જણા બેઠા છે, રાજેન્દ્ર આગળ સાહેબ બેઠા છે ને આગળ મોઈ તકારે છે ગાડી.
મહાન બહુ
જોવો તમે ડ્રાઇવિંગ એનું પછી કાળેલા ગામમાં ડેમ જોવો કેમ ભરાઈ ગયું. પણ
ક્યાં ગામનું ડેમ છે?
કયા ગામનું છે?
વાદળી.
મોજડીનું છે ડેમ. જોવો તમે, અલગ જ નજારો ડેમ નો હોય.
એમાં ચોમાસાની ઋતુ.
હા, એટલે વરસાદ આવ્યો જ કરે.
હા, વાદળો ઘેરા છે.
હા, મોહિત ને એના ફોન ની બીક લાગે, પણ અમે બે હજડ પકડેલો છે. બે જણા પકડેલો હોય એમાં થોડું કઈ ફેર હોય કઈ.
તમારું ભાવ તમે પકડી નાખે.
ચેક અમે પકડ્યા છે, અમે મારા ભાઈ બહાર જ નહીં પડી એટલે અંદરથી. જોવો ડ્રાઇવિંગ તમે જોવો ભાઈ, ડ્રાઇવિંગ બતાવો જરીક આમ આગળ જઈને, આમ આગળ નું આગળ નું બતાવો. હમ મારા ઢીંગલા નડે છે, પણ ઈ તો ભાઈ તમારે જોવો જ પડશે, ઈ તો ન છૂટકે.
હા
આજ આપણે બ્લોગ બનાવીએ છીએ મોહિત નો, સબસ્ક્રાઇબર વધવા જોવે આપણે, માણસો વધવા જોવે આપણે, સબસ્ક્રાઇબર જોવે છે વધારે, એટલે બધા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો આપડી મોહિત ની.
હા, માણસો વધવા. હા એમ. હા, નોટ.
એમ આપણે તો શેની ચેનલ બેનલ કઈ આમાં જ છીએ આપણે ચેનલમાં આખા.
હાલો, ગાય માતા આવી જશે.
ગાયો જોવો તમે, ઓલી બાજુથી બતાવો ગાયો, જોવો કેટલી ગાયો છે આ ગામમાં.
કેટલા જણા આવ્યા છે એક Army મેન ને વળાવવા? જો બધા ઠેલા ને બેલા ને ઢહડે જાય છે. આપણે હાયલા જાય છે. હવે આવી ગયા રાજુ આપણે.
મહુવા ડેપો, ડેપોમાં ભોગી ગયા છીએ અમે લોકો.
હા, જો અમારો મવાનો ડેપો છે, આ બન્યો છે નવો.
મહુવાનો ડેપો જોવો તમે, નજારો એમ છે ભાઈ, મહુવાનો ડેપો જોવો તમે.
રાજુ પહેલી વાર આવ્યો છે
એટલા દી અહીંયા જ રહી, પણ અહીંયા આજ આવ્યો પહેલી વાર.
ઉદઘાટન કરવા. જો બોયલું કઈક રાજુ મારો ભાઈ, સરકારી જાળવો હશે તો આપણે કામ આવશે કરક.
હું ભાઈ
હેઠા ઉતરી જાઓ. હા બસ, નિર્મળસિંહ બે ચડી ગયા, પણ જાળવો મારો ભાઈ. આવડા બે હેઠે બે ગયા, સરકારી મિલકતની જાળવણી કરે છે એટલે મેં કીધું એટલે તરત રાજુ વળાવી દીધા છે ઘનશ્યામસિંહને. રાજુભાઈ ઊભા છે તો એ સડી જાની રાજ ગયા જાની જમ્મુ કાશ્મીર ઉપેડ એમાં રાજા રાજુ ગેસ પુરાવો ઉભો રહ્યો ને શાળી નો તો પાણી ભરી લીધું.
એ તો વાંધો છે, ગેસ પૂરી છે આપણે સાતસો નો ખાલી દેવાનો પેલા, સોરી બંધ કરી દે.
આઘું રહેવાનું કીધું. શાળીનું તો પાણી ભરી લીધું હમણાં બે લીટર બિસ્લેરીના બાટલા.
બે લીટર પાણી તો ધોવે જ ભાઈ. હજી એક બોટલ ભરી લે મારા ભાઈ.
આ ઘરે જો ગોળી થઈ જાઓ ભાઈ, કેતા નહીં.
એ ભાઈ નવો કારીગર છે એવું લાગે.
નિર્મળસિંહના વરદ હસ્તે બાટલો હોપવામાં આવ્યો છે રાજુભાઈને.
કારીગર.
હવે રાજુભાઈ ઈકો હાકે છે ને આપણે બેસી ગયા છીએ બાજુમાં. આવડા બધા પાછળ છે, નિર્મળસિંહ આમસિંહ પોગાડી દે કે
હમ પકડી દે.
વાંધો નહીં.
રાજુ વેફર ખવડાવે છે.
માવો તો નહીં વેફર તો માવો. હાલ હાલ, મારા પૈસા
જા જા, ખર્ચો કર મારો ભાઈ, હાલ.
પૈસા તારી પાસે.
હવે રાજુભાઈ પકડી દીધા છે ગામમાં. આવડા બધાને નિર્મળસિંહને વાડીએ ઉતારવા ગયા હતા, ઉતારી દીધા છે અને રાજુભાઈ હાકે છે ગાડી. તો આજે હવે Vlog અહીંયા જ આપણે પૂરો કરશું. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારો બધાનો સાથ ને સપોર્ટ આપતા રહેજો. અને અમારા રાજુભાઈનો વિડીયો તમે જોતા રહેજો. આજ રાજુભાઈએ જાજુ બનાવ્યું છે.
એડિટિંગ આજ આપણું જ છે.
એડિટિંગની
બોલ, હું કહેવાય?
વિષય યાદ આવે તો
હે, મને નહીં યાદ મારા ભાઈ કે
તો ગુજરાતીમાં બોલતો હતો કે વિડીયો ઉતાર્યો છે મેં આખો Vlog બનાવ્યો છે રાજુભાઈએ.
વિડીયો, હા, વિડીયો જ મેં આખો આખો બ્લોગ આપણો જ છે, એટલે જોવામાં ચૂકતા નહીં ને ભૂલતા નહીં. લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ. રેડી?
હા, રેડી રેડી. હાલો, તો હવે ઘરે પહોંચી ગયા છીએ. રાજુભાઈ કઈ નાસ્તો કરાવ્યો નહીં, તો હવે આપણે ખાઈ લઈએ ઘરે જઈને. જમવાનું તૈયાર જ છે.